રાજકોટ જીલ્લાના ધોરાજીમાં જન્માષ્ટમી નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. ધોરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી ખાતે સાધુ સંતો અને ધર્મપ્રેમીઓમાં ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળી હતી. સો જેટલા વિવિધ આકર્ષક ફ્લોટ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી. આજ રોજ ધોરાજીની અંદર સતત બેતાલીસ વર્ષથી આ કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રા નીકળે છે. આજે વરસાદી વાતાવરણ હોવા છતાં સાઠથી વધારે ટ્રેક્ટરના પ્લોટો શણગારી અને અતિ ભવ્ય શોભાયાત્રા નીકળેલી છે ધોરાજીમાં. આ શોભાયાત્રાની અંદર વરસાદી વાતાવરણની અંદર પણ ધર્મપ્રેમી જનતા જોવા માટે ઉમટી પડી છે.
અંદાજે સાહેબ, કેટલું ભાવિ ભક્તો હાજર હોય એવું લાગે છે?
આઠથી દસ હજાર લોકો આ શોભાયાત્રા જોવા માટે ધોરાજી શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો આવેલા છે.